વલસાડમાં ગોકુલ ગ્રુપમાં સાંસદ ધવલ પટેલે માતાજીની આરતી કરી નવરાત્રી મહોત્સવની પ્રજાને શુભેચ્છા આપી. ગુજરાત સરકાર દ્વારા મહિલાઓ નિર્ભય રીતે ગરબા રમી શકે તેવું આયોજન સાથે પોલીસ ખડે પગે ચુસ્ત બંદોબસ્તમાં જોડાઈ હોવાનું જણાવતા સાંસદ ધવલ પટેલ. ટ્રેડિશનલ ડ્રેસ સાથે અવનવા સ્ટેપમાં પાંચ હજાર કરતા વધુ ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હોવાનું જણાવતા એડવોકેટ પીડી પટેલ. વલસાડ જિલ્લામાં નવરાત્રી મહોત્સવની ધૂમ મચી છે, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમતા જોવા મળ્યા હતા. ત્યારે વલસાડ ગોકુલ ગ્રુપ દ્વારા તડકેશ્વર મહાદેવ મંદિરના મેદાને ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે મા અંબેની આરતી અને દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. ગોકુલ ગ્રુપ ખાતે અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં ખેલૈયાઓ ગરબે ઝૂમ્યા હતા. લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ, વલસાડ ધારાસભ્ય ભરતભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, મહામંત્રી શિલ્પેશ દેસાઈ, કમલેશ પટેલ વગેરે ભાજપના હોદ્દેદારોએ વલસાડ ગોકુલ ગ્રુપ નવરાત્રી મહોત્સવમાં માતાજીની આરતી કરી હતી. સાંસદ ધવલ પટેલે નવરાત્રી મહોત્સવની પ્રજાને શુભકામના આપતા જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા ખેલૈયાઓ સારી રીતે ગરબા રમી શકે અને મહિલાઓ સુરક્ષિત રીતે ગરબા રમી શકે તેવું આયોજન સાથે પોલીસ પણ ચુસ્ત બંદોબસ્તમાં જોડાઈ છે. વલસાડમાં ગોકુલ ગ્રુપના આયોજક પીડી પટેલ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વલસાડ, વાપી, ઉમરગામ, ચીખલી, ડાંગમાં વિવિધ સ્થળોએ માતાજીના ગરબા મહોત્સવમાં જોડાશે હોવાનું ધવલ પટેલે જણાવ્યું હતું. એડવોકેટ પીડી પટેલે જણાવ્યું હતું કે દર વર્ષના જેમ આ વર્ષે પણ ગોકુલ ગ્રુપમાં ખેલૈયાઓની પાંચ હજાર કરતાં વધુ ભીડ ઉમટી હતી. લોકપ્રિય ગોકુલ ગ્રુપમાં સાંસદ ધવલ પટેલ પધારતા સ્વાગત કરી તેઓને આવકાર્યા હતા. અહીં વલસાડ, પારડી, વાપી સહિત આસપાસના ખેલૈયાઓ ગરબે રમવા જોડાય છે. ટ્રેડિશનલ ડ્રેસ સાથે અવનવા દોડિયાના સ્ટેપ કરી ગરબાની રમઝટ ખેલૈયાઓએ બોલાવી હતી. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની પોલીસની ટીમ દ્વારા આકસ્મિક ચેકિંગ હાથ ધરતા દારૂના નશામાં વાહન ચલાવતા અને અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. નવરાત્રી દરમિયાન યુવતીઓ અને મહિલાઓની સુરક્ષા માટે કડક વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેને લઈ મહિલાઓ નિર્ભય રીતે ગરબામાં જોડાઈ રહી છે.
નમઃ પાર્વતી પતે હર હર.
કે સર્કલની વચ્ચે ઊભું રહેવું નહીં. કમિટી મેમ્બર સિવાયના કોઈ પણ સભ્યએ.
લીંબુડા ઝૂલે તારા બાગમાં છબીલા રાજ, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
તાળીઓથી આપણે the dynamic personalities here for represent.
એમના હાથ અને આંખ.
નવલી નવરાત્રીનો થર્ડ ડે એટલે કે ત્રીજો દિવસ.
તારા બાજુમાં.
અને આ પર્વ એવું છે, નાચ ગાન સાથે માતાજીને ભક્તિ કરવાનું આ પર્વ છે. એ પર્વ માતાજી દરેકને શક્તિ આપે અને ખૂબ આનંદથી ગરબા રમો એવી શુભેચ્છા આપું છું. આભાર.
ઝલકે છે.
ગૌરુ મોખલડો મલકસે.
હે એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે લો.
મારે માથે છે, મારે માથે છે.
ગોકુળનો ગોવાળિયો તું ગોવાળણ ગોકુળની.
દેર ના હો જાય, નહીં દેર ના હો જાય.
વલસાડ જિલ્લો નવસારીમાં અંતર્ગત આવતા અમારા ચીખલી, ખેરગામ, વાંસદા અને પૂરા ડાંગ જિલ્લાના દરેક લોકોને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે જ આરતીનો પણ લાભ લે છે અને લોકો સાથે વાતચીત કરવાનો પણ એક લાભ મળે છે. અને આવનારા દિવસમાં અમારા પારડી, વાપી, ઉમરગામ, ધરમપુર, કપરાડા અને ડાંગમાં પણ આ જ રીતે અમે વિવિધ મંડળોના સાથે દર્શન કરીને આશીર્વાદ માતાજીના લે. ગ્રુપ દ્વારા એકદમ ભવ્ય આયોજન કર્યું છે. સારામાં સારું આયોજનમાંથી એક ગોકુળ ગ્રુપનું આયોજન છે, જે પીડી પટેલ સાહેબ અને શિવમજીએ જે આટલું ભવ્ય આયોજન કર્યું છે એના માટે હું ખૂબ ખૂબ એમને શુભકામના આપું છું. આજે ગુજરાત સરકારમાં અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને હોમ મિનિસ્ટર હર્ષભાઈ સંઘવી સાહેબે પહેલાં જ કીધું છે કે આ વખતે નવરાત્રિ ભવ્યથી ભવ્ય રીતે ઉજવાય અને આપણા ખેલૈયાઓ મન મૂકીને એ આપણી નવરાત્રિ માણી શકે એના માટે વિશેષ આયોજન કર્યું છે. અમારું સરકારી તંત્ર ખડે પગ ઊભું રહેલું છે અને અમારી પોલીસ પણ પૂરી રાત પેટ્રોલિંગ કરે છે અને લોકો એકદમ સારી રીતે સેફલી પાછા ઘરે પહોંચે એનું આયોજન કર્યું છે.
છેલ્લા સત્તર વર્ષથી ગરબાનું આયોજન કરે છે વલસાડની અંદર અને ખૂબ જ લોકપ્રિય છે ગોકુળ. ગોકુળ એક બ્રાન્ડ બની ગયું છે. આજના રોજ આપ સૌ જોઈ શકો છો કે આજે કમસે કમ આખી ગ્રાઉન્ડની અંદર કોઈ જગ્યા નથી. આજે આજે આનંદની વાત એ છે કે ભરતભાઈ ધારાસભ્યશ્રીના હાથે અમારી એક આરતી થઈ. વલસાડના સાંસદ અને આપણા ભારત સરકારના દંડક શ્રી ધવલભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારા, મહામંત્રી શ્રી જિગ્નેશભાઈ તથા કમલેશભાઈ અને ઉપપ્રમુખ શ્રી નિતેશભાઈ અત્રે હાજર હતા. આજે અમારા મહેમાન હતા. એમના આશીર્વચનથી આજે આ ગરબાનું આયોજન ખૂબ જ સારી રીતે થઈ રહ્યું છે અને ખૂબ જ ભીડ અને ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે. ખેલૈયાઓને ખાસ કરીને ગુજરાત સરકાર તરફથી જ્યારે સમય મર્યાદા વધારવામાં આવી ત્યારથી ખેલૈયાઓનો ખૂબ ઉત્સાહ છે અને રાત્રે અમારે જેમ તેમ ગરબા બંધ કરવા પડે એવી હાલત હોય છે. લોકો ખૂબ જ ઉત્સાહ કરે છે અને ગરબાના સાચા અર્થમાં માતાજીના ગરબાની આરાધ્યા જે થાય છે એ આરાધ્યાની અંદર લોકો મન મૂકીને નાચે છે અને ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. બંદોબસ્ત ચુસ્ત છે. વલસાડના એસપી સાહેબ અને વલસાડ જિલ્લા પ્રમુખ, વલસાડ જિલ્લા પોલીસ અને અમારા પીઆઈ પરમાર સાહેબનો ખૂબ જ સારો સહકાર છે અને ચુસ્ત બંદોબસ્ત છે. માતાજીની કૃપાથી છેલ્લા સત્તર વર્ષમાં અમારા ગરબામાં કોઈ એવો ખોટો બનાવ બન્યો નથી અને આ વખતે પણ પોલીસ અમને ખૂબ જ સહકાર આપી રહી છે. ચુસ્ત બંદોબસ્ત છે અને આમાં કોઈ પણ ખરાબ બનાવ બને નહીં બને એ બાબતે અમે પણ સજાગ.
સંકલ્પ ન્યૂઝની ટીમ પહોંચી છે આજે નવરાત્રી મહોત્સવમાં ગોકુલધામ મંડળ અને અહીં ખૂબ ખેલૈયાઓ સાથે ગરબા રમી રહ્યા છે. પાંચ હજાર.
હજારથી વધુ પ્રેક્ષકો અને ખેલૈયાઓ અહીંયા નિહાળી રહ્યા છે અને ગરબાની મજા માણી રહ્યા છે. વલસાડથી અમૃત પટેલ, Sankalp News.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.